નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે swadhyay એક પોઈન્ટ ચાર જોઈશું. એમાં પહેલું, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલું, ખાલી જગ્યાએ ધન પૂર્ણાંક કે ઋણ પૂર્ણાંક નથી, બધાના આવડે શૂન્ય છે. પૂર્ણાંક સરવાળા પૂર્ણાંકો સરવાળા વિશે ખાલી જગ્યા છે. તો પૂર્ણાંકો હોય એ સરવાળા વિશે સમક્રમી હોય, સમક્રમી. પૂર્ણાંકો બાદબાકી વિશે ખાલી જગ્યા નથી તો સમક્રમી નથી, કારણ કે જવાબ બદલાઈ જાય. પાંચ માઇનસ ચાર કરો તો એક આવે, પણ ચાર માઇનસ પાંચ કરો તો માઇનસ એક થઈ જાય. માટે ખાલી જગ્યાએ સરવાળાની તટસ્થ સંખ્યા છે તો જીરો, કારણ કે કોઈ પણ સંખ્યામાં જીરો ઉમેરો તો એ સંખ્યા પોતે આવે. ખાલી જગ્યાએ ગુણાકારની તટસ્થ સંખ્યા છે તો ગુણાકાર માટે એક છે, આપણે જાણીએ છીએ. બે ઋણ પૂર્ણાંકોનો સરવાળો ખાલી જગ્યા સંખ્યા મળે. બે ઋણ હોય તો જવાબ ઋણ જ મળે, આપણને નિયમમાં આપણે શીખી ગયેલા છીએ. ઋણ પાંચ વત્તા ઋણ ચાર કરો તો ઋણ નવ જવાબ આવે. બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર ધન થઈ જાય, ઋણ પાંચ ગુણ્યા ઋણ ચાર થાય તો ધન નવ, એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. બીજી એક વિકલ્પ પસંદ કરવાનો છે. ઋણ છ ગુણ્યા ઋણ છ એટલે છાયો છાયો છત્રીસ તો થાય, આપણને ખ્યાલ આવી જશે. માઇનસ માઇનસ પ્લસ એટલે છત્રીસ જવાબ આવે તો અહીં છે. આઠ ચોક બત્રીસ થાય, પણ ગુણાકારમાં એક ઋણ હોય અને એક ધન હોય એટલે ઋણ જવાબ આવે તો ઋણ બત્રીસ આવે. પંદરમાં કેટલા વડે ગુણાકાર કરીએ તો ઋણ પંદર આવે, તો એક વડે કરીએ તો એના એ જ રહે, આપણે ગુણાકારની તટસ્થ સંખ્યા છે. ઋણ પાંત્રીસ ગુણ્યા ખાલી જગ્યા કરીએ તો જીરો થઈ જાય. કોઈ પણ સંખ્યાને જીરો સાથે ગુણો તો જવાબ જીરો થઈ જાય, એટલે અહીં શું આવશે? જીરો આવશે. તમે પ્રેક્ટિસ કરશો વધારે તો તમને ખ્યાલ આવશે. ત્રીજું શું કહે છે? વિકલ્પમાંથી એના એવું ને એવું જ છે. હવે જુઓ, ઋણ ત્રણ વત્તા ઋણ ચાર બરાબર ઋણ ચાર વત્તા ઋણ ત્રણ એ પૂર્ણાંકોના સરવાળા વિશે ખાલી જગ્યા ગુણધર્મ સૂચવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, ગુણધર્મની વાત કરેલી છે, તો તમે જુઓ તો ઋણ ત્રણ આગળ છે અને ઋણ ચાર પાછળ છે. અહીં ઋણ ચાર આગળ થઈ જાય છે અને ઋણ ત્રણ પાછળ થઈ જાય છે, ક્રમ બદલાય છે, તો ક્રમનો ગુણધર્મ. તો અહીં શું આવશે? એ ક્રમનો ગુણધર્મ. અહીં તમારે ક્રમનો ગુણધર્મ લખી દેવાનું છે. હું ક્યાંક ભૂલી જઉં તો નહીં લખું અને અહીં એ કરવાનું છે, તમારે જાતે લખી દેવાનું. પછી ઋણ પાંચ ગુણ્યા ઋણ આઠ, ઋણ આઠ ગુણ્યા ઋણ પાંચ, ક્રમ જ બદલાય છે પણ ગુણાકારનો છે, તો ક્રમનો જ છે અહીં પણ, તો અહીં ડી આવશે. ત્રીજામાં જુઓ તો ચાર ઋણ આઠ ઋણ છ, ચાર ઋણ આઠ ઋણ છ. વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો ગુણાકાર એ છે, અહીં ઋણ આઠ છે તો ઋણ આઠ છે, ઋણ છ તો ઋણ છ છે, ચાર છે તો ચાર, ક્રમ આગળ પાછળ છે અને કૌંસ કરેલા છે. તો જ્યારે આવું હોય એટલે જૂથ પાડ્યા છે. પહેલાં આ બેના જૂથ છે, ચાર અને ઋણ આઠના જૂથ છે, અહીં ઋણ આઠ અને ઋણ છના જૂથ છે, એટલે આ નિયમ છે જૂથનો ગુણધર્મ કહેવાશે.
પછી અહીં તમે જુઓ તો પાંચ, અહીં પણ જૂથનો જ ગુણધર્મ છે. ચોથામાં તમે જુઓ, બરાબર બરાબર છે. ચોથામાં જોશો તો અહીં સરવાળાનો જૂથનો ગુણધર્મ છે, કૌંસ જ બદલાય છે, તો અહીં જૂથનો લખીશું. હવે અહીં જોઈએ તો ઋણ સાત ગુણ્યા છ વત્તા પાંચ, અહીં ગુણાકાર એ છે અને સરવાળો એ છે, બરાબર, અને ત્રણના ચાર બને છે. તો જ્યારે આવું હોય તો ગુણાકારનું સરવાળા પર વિભાજન કહેવાય, એટલે શું આવશે? અહીં સી આવશે. છઠ્ઠામાં ઋણ દસમાં કેટલા ઉમેરીએ તો ઋણ સોળ આવે, તો ઋણ દસ છે તો બીજા ઋણ છ ઉમેરવા પડે, તો અહીં ઋણ છ આવી રહ્યા. જુઓ, ઋણ દસ વત્તા ઋણ છ બરાબર ઋણ સોળ. હવે ઋણ આઠને કેટલા વડે ગુણીએ તો જીરો થઈ જાય? જીરો. કોઈ પણ સંખ્યાને જીરો વડે ગુણવા પડે તો જીરો થઈ જાય. ચૌદમાં કેટલા ઉમેરીએ તો ઋણ ચૌદ થાય? ચૌદ છે ને પાછા ઋણ ચૌદ લાવવાના છે, તો બહુ મોટી ચૌદ ને ચૌદ અઠ્યાવીસ, ઋણ અઠ્યાવીસ ઉમેરવા પડે, કારણ કે વત્તા ઓછા માઇનસ અને માઇનસ જવાબ છે. ઋણ ઓગણીસમાં કેટલા ઉમેરીએ તો જીરો થઈ જાય, ધન ઓગણીસ ઉમેરવા પડે, તો અહીં બી આવશે. ઓકે, આ રીતે તમે પેલા આગળના વિડીયો મારા ના જોયા હોય તો એકવાર જોઈ લેજો. મેં સરવાળા બાદબાકી અને ગુણાકાર એવા સમજાયા છે તો તમને ખૂબ જ ઝડપથી યાદ રહી જશે. એવું ઋણ ચાર ગુણ્યા ઋણ ચાર તો ચાર ચોક સોળ અને માઇનસ માઇનસ પ્લસ એટલે ધન સોળ આવશે. તો પંદર ભાગ્યા ત્રણ, ત્રણ પંચો પંદર, પણ એક ઋણ છે એટલે ઋણ જવાબ આવે. ત્રણ છંગ અઢાર, બંને માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે છ આવશે. હવે નવ અઠ્ઠો બોતેર, પણ એક ઋણ છે તો જવાબ ઋણ રહેશે, તો અહીં ઋણ બોતેર આવશે. ઓકે, હવે વિધાનો ખરા છે કે ખોટા તે લખો. ઋણ આઠ કરતો ઋણ અઢાર મોટી સંખ્યા છે. હું માઇનસમાં અવળું હોય વિદ્યાર્થી મિત્રો, જેમ માઇનસ હોય એમ નાની થાય એટલે અહીં ખોટું છે. જીરો કરતો ઋણ દસ નાનો પૂર્ણાંક છે, ઋણ હોય કદી નાનો ના હોય એટલે ખોટું જ હોય. એને જીરો વડે ગુણતો જીરો મળે, તો એ ગુણ્યા જીરો, કોઈ પણ સંખ્યાને જીરો વડે ગુણો તો જીરો જ મળે, એટલે આ સાચું છે. ઋણ બે ઓછા ઋણ ત્રણ એટલે ઓછા ઓછા વત્તા એટલે ધન એક જવાબ આવે, તો આ ઋણ પાંચ છે એટલે ખોટો છે. ઋણ છ ગુણ્યા ઋણ છ પંચો ત્રીસ, માઇનસ માઇનસ પ્લસ બરાબર છે, ત્રીસ આપેલું છે. આ માઇનસ માઇનસ પ્લસ પાંચ દુ દસ, ધન બે આવે, પણ આ તો ઋણ છે એટલે ખોટું છે. ચાર છંગ ચોવીસ, હવે એક ઋણ છે એટલે ઋણ છ આવે એટલે આ એ ખોટું છે. હવે વિદ્યાર્થી મિત્રો આઠમું જોઈએ તો ઋણ છ વત્તા ઋણ ચાર વત્તા ઋણ ત્રણ, ઋણ છ ઋણ ત્રણ આ જૂથનો ગુણધર્મ છે, સાચો છે, બરાબર છે, એકદમ ઇઝી છે. હવે કયો ગુણધર્મ છે એ આપણને કહેવાનું છે. તો તમે જુઓ ઋણ દસ વત્તા ઋણ પંદર, ઋણ પંદર વત્તા ઋણ દસ, એક તો સરવાળો છે એટલે સરવાળાનો ગુણધર્મ લાગુ પડશે. પહેલાં સરવાળો છે કે ગુણાકાર એ નક્કી કરવાનું અને પછી કયો ગુણધર્મ લાગુ પડે એ આપણે નક્કી કરીશું. તો અહીં સરવાળાનો છે, તો સરવાળાનો કયો ગુણધર્મ કહેવાય? તો અહીં ક્રમ બદલાય છે. જુઓ ઋણ દસ આગળ છે, ઋણ પંદર પાછળ છે, તો અહીં લખી દઉં પહેલાંનો, અહીં લખું છું સરવાળાના ક્રમનો ગુણધર્મ, કારણ કે ક્રમ જ બદલાય છે.
બરાબર છે. અહીં જુઓ, ઋણ તે ઋણ તેર, ઋણ સત્તર, ઋણ સત્તર ઋણ, અહીં ગુણાકાર છે અને ક્રમ બદલાય છે, તો અહીં લખી દઉં ગુણાકારનો ક્રમનો ગુણાકારનો ક્રમનો ગુણધર્મ. અહીં જુઓ તમે તો ઋણ આઠ, ઋણ સાત, ઋણ છ, ઋણ આઠ, ઋણ સાત, ઋણ છ સરવાળો છે. અને આવું હોય પહેલાં બેને કૌંસ છે અને પછી બીજાને, તો જૂથનો કહેવાય, પણ સરવાળામાં જૂથનો ગુણધર્મ કહેવાય. ત્રીજામાં લખીએ સરવાળામાં જૂથનો ગુણધર્મ. અહીં તમે જુઓ તો જૂથનો જ ગુણધર્મ છે પણ ગુણાકાર છે, તો અહીં લખીએ ગુણાકારમાં જૂથનો ગુણધર્મ. એકદમ ઈઝી છે વિદ્યાર્થી મિત્રો. હવે તમે જુઓ તો કોઈ પણ સંખ્યાને શૂન્ય વડે ગુણો તો શૂન્ય થઈ જાય, બરાબર છે. તો ગુણાકારમાં શૂન્યનું અસ્તિત્વ, અહીં પાંચમો અહીં જગ્યા નથી, અહીં લખું છું, ગુણાકારમાં તટસ્થ સંખ્યા એવું લખશો તો પણ ચાલશે, તટસ્થ સંખ્યા. ઓકે, હવે તમે જુઓ નવ ગુણ્યા એક નવમાંશ, એટલે નવનો આ વ્યસ્ત કહેવાય, એક અંશ ઉપર ગયો અને છેદ નીચે આવ્યો, બરાબર એક. તો અહીં આવશે વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ, તો વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ. અહીં તમે જુઓ તો ગુણાકારનું સરવાળા પર વિભાજન છે, જોઈએ ને ખ્યાલ આવી જાય, કારણ કે ગુણાકારના સરવાળા બે છે, તો ગુણાકારનું આ સાતમું સરવાળા પર વિભાજન. ઓકે, ચલો અહીં જોઈએ છઠ્ઠામાં. તો વિદ્યાર્થી મિત્રો આટલું પૂરું કરીએ એટલે તમારો સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર પૂરું થાય. ઋણ આઠ વત્તા ઋણ આઠ તો ઋણ સોળ આવે, બંને ઋણ છે એટલે ઋણ સોળ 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 આ રહ્યું ઈ, તો અહીં પહેલામાં ઈ કરી દઈએ. ઋણ આઠ ગુણ્યા અઠ્યો અઠ્યો ચોસઠ ધન થઈ જાય, ચોસઠ ધન એટલે ડી આવે. ઋણ આઠ વત્તા ઋણ અને ધન એટલે જીરો થઈ જશે તો બી આવશે. આઠ વત્તા આઠ સોળ, એ તો બધાને આવડે એ. ઋણ આઠ ભાગ્યા ઋણ આઠ તો આઠ આઠ ઉડી ગયા અને બાયને માઇનસ માઇનસ પ્લસ એટલે એક આવે, આ એફ આવશે. ઋણ આઠ ભાગ્યા આઠ એટલે એક આવે, પણ અહીં એક જ ઋણ છે એટલે ઋણ એક આવશે એટલે સી આવશે. તો શું આવશે? E D B A F C. અહીં વિદ્યાર્થી મિત્રો તમારો સ્વાધ્યાય છે એક એક પોઈન્ટ ચાર પૂરો થાય છે. બીજા તમારા મિત્રોને પણ શેર કરજો.